માર્કો ઈગલ ભાઈ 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 વાત એ ભાઈ એ શું કામ બેતોલ ભાઈ કુછ ટાઈમે તો લઈ જ દે વાત કરી જ દે એ કવ ભાઈ આ શું કામ આની દીયા માતરા વાત આ તો આ જ દે મેલા ને જ દેને માલ કા દે બાર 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 ચાલે જના દે ભાઈ કુછ ટાઈમે તો લઈ ભાઈ એ ભાઈ તો છો એ ભાઈ

હરે નાગો ઈ તોર બોદનયા થુ છે ભાઈ કીધું સરસ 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 એ બારી દે ને દે ભાઈ બારી દે ને દે ભાઈ બારું মন বাচা তাণ આદુર ઓ આદુર ઓ એ મે બાલિ મગો મે આદુર ઓ આદુર અમને એ મે કામું અરબો અમને આદુર આદુર સર જગદ મે આતો શાળ ગલી દીત તો ના ના દોરા ની ન દે કોર કાબું લાગો ભાઈ આસ્ત ભાઈ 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 આસ્ત હાઈ એ તોયે દુરા વાજા નાન ને пари બો ઉ તો ભાઈ દેખું આદુર પર આદુર મરું ભાઈ સાવધાન સાવધાન ભાઈ દેખ કે રખે છે બરયો જાવ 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 હરી મે હોસ્ત કરન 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 એ કરમડ કર કર બાય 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 આસ્ત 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 મે એય દે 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 એય બરી જબરદસ્ત બરી માતા વરસ માતા વરસ માતા વરસ એય બાય બાય બરી માતા વરસ માતા વરસ એય દે દે મત મત પાઈ દે આ ગીત માન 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 কামু মো লুচ দিয়েছি না কামু মারব তো